ચાલો મિત્રો નમસ્કાર. તો આજે આપણે આવી ગયા છીએ આપણે ખુટવડાથી આશરે પાંચેક કિલોમીટરના અંતરે. તો સરસ મજાની અહીંયા અત્યારે મારૂતિ ધામ માવા ડુંગર, જે હનુમાનજી મહારાજનો આશ્રમ છે, સરસ મજાનો, અને ખુટવડા ડેમની એક્ઝેક્ટ બાજુમાં જ છે. તો આજે તમને હનુમાનજી મહારાજના દર્શન કરાવી અને પાવન કરવાના છે. તો આજે આપણે રોડ જઈ રહ્યો છે એ જેસર ગારિયાધાર પાલીતાણા, અને આમથી જે સામીન સાઈડ રોડ આવી રહ્યો છે એ મહુવાથી આવે છે. તો મહુવાથી આશરે મિનિમમ તમે કિલોમીટરની આપણે વાતચીત કરશું તો ત્રીસેક કિલોમીટરના અંતરે આ માવા ડુંગર આશ્રમ છે. તો હનુમાનજી મહારાજના આપણે દર્શન કરશું અને સરસ મજાની માહિતી લઈશું અને આપણે ત્યાં તમને દર્શન કરાવી અને પાવન કરવાના છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો અંત સુધી. તો ચાલો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. ચાલો મિત્રો, બતાવ્યું છે તેમ તે આપણે હાઈવે રોડેથી આવી ગયા છીએ અને તો આ જે આપણે આવતા હતા તો ત્યાંથી તમને બતાવવાનું છે કે ભાઈ આપણે માવા ડુંગર તરફ ક્યાંથી જવાનું છે. તો આ રસ્તો જે છે એ એકદમ જે મારૂતિધામ માવા ડુંગર, તો અહીંયા તમે જોઈ શકો છો. તો આ રીતનું અહીંયા બોર્ડ પણ મારેલું છે અને આ રસ્તો સીધો જાય છે ખુટવડા ડેમ, બરોબર મિત્રો? તો અહીંયા આવીને આ રીતે આપણે ધાર ઉપરથી જ જવાનું રહેશે. તો મિત્રો વિડીયોની સાથે બન્યા રહેજો. ચાલો મિત્રો, તો આપણે ચાલો મિત્રો, તમે વિડીયોની અંદર બની રહ્યા બદલ આભાર. તો આપણે મારૂતિધામ માવા ડુંગર પહોંચી ગયા છીએ. તો આ છે મારૂતિધામ માવા ડુંગરનો ગેટ, સરસ મજાનો. તો મિત્રો તમે જોઈ શકો છો, તો અત્યારે આ સુંદર મજાનું આ અત્યારે તમે ડુંગરા વિસ્તારની અંદર સરસ મજાની હનુમાનજી મહારાજની અહીંયા આ રીતે જગ્યા છે અને સરસ મજાનું આ લોકેશન છે. તો લોકેશનની વાત કરીએ ને તો સરસ મજાનો તમે જો આ પાણીનો નજારો છે અને સરસ મજાનો વ્યૂ છે. તો એક ફેરી તમે અહીંયા આવી અને તમારા પરિવાર સાથે આવજો, પરિવારને સાથે લઈને આવો અને હનુમાનજી મહારાજના દર્શન કરી અને પાવન થજો. તો મિત્રો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. અને આપણે આ સરસ મજાનો તમે ડુંગરો જોઈ શકો છો, તો એ પણ એક સરસ મજાની જગ્યા છે અને ડુંગરાની ઉપર એક સરસ મજાનું મંદિર પણ બનાવેલું છે. તો આપણે ત્યાં જઈ અને આપણે તમને દર્શન કરાવશું મિત્રો. તો વિડીયોની સાથે બન્યા રહેજો. ચાલો તો આપણે જગ્યાની મુલાકાત લઈ અને તમને દર્શન કરી અને પાવન કરીએ.
તો ચાલો મિત્રો, તો તમે વિડીયોની અંદર બન્યા રહેશ બદલ આભાર. તો આપણે અત્યારે જે મારુતિધામ માવા ડુંગર આપણે પહોંચી ગયા છીએ અને તમને સરસ મજાના આ હનુમાનજી મહારાજના દર્શન કરી અને તમે પાવન થજો. તો આ છે હનુમાનજી મહારાજ, જે આપણે આ ખુટવડાથી આશરે પાંચેક કિલોમીટરના અંતરે સરસ મજાનું આ હનુમાનજી મહારાજનું અહીંયા મંદિર છે અને સરસ મજાની આ ડુંગરા વિસ્તારની અંદર આ જગ્યા આવેલી છે. તો મિત્રો, તમે અવશ્ય એક ફેરી અહીંયા આવી અને હનુમાનજી મહારાજના દર્શન કરી અને પાવન થજો અને તમારા પરિવારને લઈને આ રીતે દાદાના આશીર્વાદ લઈ અને તમે પુણ્યનું એક કામ કરજો. તો મિત્રો, તમે અહીંયા જે આવીને આવો તો આ એક સરસ મજાનો નજારો છે અને ડેમની એક્ઝેક્ટ બાજુમાં જ છે. તો આ રીતે અહીંયા મારુતિધામ માવા ડુંગર સરસ મજાનું અહીંયા હનુમાનજી મહારાજની સ્થાપના છે અને અલૌકિક મંદિર છે અને સુંદર મજાનું અહીંયા આ રીતે ઇતિહાસ પણ છે. તો આપણે હજી ઇતિહાસ તો આપણે હજી બાપુ પાસે જાણશું અને તમને વિડીયોના માધ્યમથી આ હનુમાનજી મહારાજની અહીંયા સ્થાપના કેટલા સમય અને કઈ રીતની છે તો એ આપણે વિડીયોના માધ્યમથી તમને માહિતી આપશું. તો મિત્રો, તમે વિડીયોની સાથે બના રહેજો, એક ફેરી દાદાના દર્શન કરી અને પાવન થજો. તો આ રીતે હતું આ મારુતિધામ હનુમાનજી મહારાજનું મંદિર, માવા ડુંગર કહેવામાં આવે છે. તો મિત્રો ચાલો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. હજી તમને આપણે એક સરસ મજાનું આપણે આ એક પાછળ સરસ મજાનો ડેમ છે એનું પણ લોકેશન બતાવીશું, પણ તમે વિડીયોની સાથે બન્યા રહેજો.
તો મિત્રો ચાલો મિત્રો, તો આ જગ્યાની અંદર આપણે આ રીતની સરસ મજાની વ્યવસ્થા છે. આપણે મંદિર ઉપર આપણે દાદાના દર્શન કરીને આવો તો આ નીચે આ સરસ મજાનો જો આ રીતે દેશી ચૂલા પણ અહીંયા છે આ રીતે. તો તમારે દાદાનો લોટ કરવો હોય, માનતા હોય કોઈ પણ, બરોબર, તો દાદાની માનતા પણ અહીંયા પૂરી કરી શકો છો અને ફેમિલી સાથે તમે અહીંયા આવો તો રસોઈ કરી અને તમે પ્રસાદ પણ બનાવી શકો છો. તો આ રીતે અહીંયા વ્યવસ્થા છે. તો ચાલો મિત્રો, તો આપણે અહીંયા કોઠારમાં જઈશું. અહીંયા વાસણ પણ જો આ રીતે વાસણનો રૂમ છે. તો મિત્રો તમને કોઈ જાતની તમારે ઘરે વાસણ લાવવાની કોઈ જરૂર નહીં પડે, તમને અહીંયા બાપુ અહીંયા સાવી આપી દેશે. તો આ રીતે અહીંયા વાસણ છે, બરોબર. તમારે સો બસો ત્રણસો લોકો હોય તોય તમને વાસણની કંઈ કમી નહીં આવે. તો આ છે વાસણ રૂમ. તો જો મિત્રો આ છે આપણે મારૂતિ ધામ માવા ડુંગરની જગ્યા. તો અહીંયા સરસ મજાનો વ્યૂ છે, સરસ મજાનું વાતાવરણ છે, કુદરતીના ખોળે જે આ સરસ મજાનું અહીંયા તમે જોઈ શકો છો. તો તમારા પરિવાર સાથે તમે એક ફેરી અવશ્ય અહીંયા માવા ડુંગર આવી અને દાદાના દર્શન કરી અને પાવન થઈ જાઓ. તો સરસ મજાના તમે આ જોઈ શકો છો આ વૃક્ષો અને આ વડલો વિશાળ. તો તમારા પરિવારને લઈને એક ફેરી અવશ્ય તમે આવજો. અને અહીંયા આ રીતે શનિવાર અને હનુમાન જયંતિ હોય તો ઘણી જાજી જાજી સંખ્યાની અંદર અહીંયા ભાવિક ભક્તોની ભીડ હોય છે અને અહીંયા હનુમાન જયંતિ પણ સરસ મજાની ઉજવે છે બાપુ આ જગ્યાની અંદર. તો તમે જોઈ શકો છો. તો આ નજારો તમે તમે દેખાડું છું. તો આવો તમે એક ફેરી. અને એક વાત એ છે કે તમે અહીંયા આવો તમારા પરિવાર સાથે, તો મિત્રો તમારા બાળકોની સાવચેતી રાખજો, કેમ કે અહીંયા આ સરસ મજાનું આ જે પાણીનું તમે જોઈ શકો છો, આ તો પાણીની અહીંયા ભરતી હોય છે. તો મિત્રો તમે તમારા પરિવાર સાથે આવો ને તો બાળકોનું ધ્યાન રાખજો. અને આ રીતે અહીંયા પાણીનું પણ બહુ જાજી વિશાળ જગ્યાની અંદર આ ડેમનું જ છે આ નજારો અને સરસ મજાનો વ્યૂ છે. તો પરિવાર સાથે આવો ને તો એક ફેરી તમે તમારા બાળકો પરિવારનું ધ્યાન રાખી અને અહીંયા આ રીતે રાખજો, બરોબર મિત્રો. તો આ બસ આપણે આ રીતે આ માહિતી વિડીયોના માધ્યમથી તમને આપીએ છીએ. અને સુંદર મજાની આ જગ્યા છે, માવા ડુંગર હનુમાનજી મહારાજનો આશ્રમ છે અને સરસ મજાની આ જગ્યા છે. લોકેશન સરસ મજાનું છે, કુદરતી આ રીતે. તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. હજી આપણે તમને ડુંગરા ઉપર જઈ અને તમને દર્શન કરાવશું. ચાલો મિત્રો, ચાલો મિત્રો, તો આપણે તમને અહીંયા મારૂતિ ધામ માવા ડુંગર હનુમાનજી મહારાજની તમને અહીંયા સરસ મજાની જગ્યા છે. તો આપણે તમને દાદાના દર્શન આપણે આ વિડીયોના માધ્યમથી કરાવ્યા છે. તો મિત્રો, તો અત્યારે આ સરસ મજાની આપણે વ્યૂ હવે અહીંયા આ રીતે છે. ને હવે આપણે જવાનું છે જે ભૂતળા દાદાનું સ્થાનક છે, એ ડુંગરા ઉપર છે, સરસ મજાનું. તો આ આપણે અલગથી જ તમને દર્શન કરાવવાના છે, દાદાના દર્શન તમને ત્યાં કરાવીને પાવન કરવાના છે. અને નજારો કેવો છે ના સરસ મજાનું કેવું લોકેશન છે મિત્રો. તો આપણે જવાનું છે આ ભૂતળા દાદાના દર્શન કરવા, તો વિડીયોની સાથે બન્યા રહેજો. અને ચાલો મિત્રો, તો આ રીતે હતું આપણે ભૂતળા દાદા જવા માટેનો રસ્તો. અને સરસ મજાનું તો આ બસ અહીંથી જ જવાનું છે, સીડી દ્વારા છે. તો મિત્રો તમે અહીંયા આવો ને તો થોડાક સુધી તમારે આ રીતે કેડી છે, તો આ રીતે કેડી છે, પછી અહીંયા તમે સીડી બનાવવામાં આવેલી છે. તો તમે મિત્રો તમે જોઈ શકો છો, તો આ સરસ મજાનો આ નજારો છે. તો મિત્રો તો આ આપણે સીડી છે, તો આ રીતે અહીંયા સરસ મજાની સીડી બનાવવામાં આવેલી છે. આ ભૂતળા દાદાના સ્થાનક સુધી આપણે પહોંચવા માટેની તમે જોઈ શકો છો, તો આ રીતે સીડી છે. તો મિત્રો તમે અહીંયા અવશ્ય આવો હનુમાનજી મહારાજના દર્શન કરવા, તો ભૂતળા દાદાના પણ આશીર્વાદ લેજો ને પાવન થજો. તો આ રીતે હતું. તો મિત્રો આપણે ભૂતળા દાદાના દર્શન કરવા માટે બસ આપણે આ રીતે સીડીના આ રીતે ચડી અને જવાનું છે. તો મિત્રો તમે અહીંયા આવો તો તમારા ઘર પરિવારને ને બાળકોનું ધ્યાન રાખજો. તો આ રીતે સીડી ચડીને જ જવાનું છે આપણે દાદાના દર્શન કરવા. અને નજારાની વાત કરો ને તો એક ફેરી તમે અહીંયા નજારો જોઈ લેજો. અને નજારો એક કુદરતી અલગ જ છે અને અલગ જ પ્રકૃતિના ખોળે આ સરસ મજાનો આ નજારો છે. તો મિત્રો તમે અહીંયા આવીને પાવન થજો અને ફેમિલીને સાથે પણ લઈને આવજો. તો સરસ મજાનો વ્યૂ છે મિત્રો. તો મિત્રો આ છે આપણે સરસ મજાનો આ માવા ડુંગર મારુતિધામ આશ્રમ હનુમાનજી મહારાજની સરસ મજાની આ જગ્યા. અને આ તમે એક્ઝેક્ટ જોઈ શકો છો અહીં નીચે આ સરસ મજાનો ગેટ અને આ મારુતિધામ હનુમાનજી મહારાજનું મંદિર. અને અત્યારે આપણે હાલ જે ભૂતળા દાદાનું મંદિર ઉપરથી જ આપણે જે ડુંગરા ઉપરથી નજારો છે, કુદરતી નજારો તમે જોઈ શકો છો.
અવશ્ય એક ફેરી અહીંયા ફેમિલીને લઈને આવો ને તો આનંદ થાય એવું છે નજારો. બરાબર મિત્રો, તો આ છે આપણે દાદાનું સ્થાન. તો વિડીયોની સાથે બન્યા રહેજો. ચાલો મિત્રો, તો આપણે હવે જઈએ દાદાના દર્શન કરવા. ચાલો મિત્રો, તો આપણે અત્યારે જે દોઢસો સીડી ચડીને અત્યારે આપણે ડુંગરા ઉપર આવી ગયા છીએ ભૂતળા દાદાના દર્શન કરવા માટે. તો મિત્રો, તમે વિડીયોની અંદર બન્યા રહીશ બદલ આભાર. તો આપણે હવે દાદાના દર્શન કરીને તમને પાવન કરવાના છે. તો ચાલો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો, અહીંયા આ રીતે સરસ મજાનો જો અહીંયા કોન્ક્રીટિંગ કરી અને દાદાનું એક સરસ મજાનું મંદિરનું અને આ સરસ મજાનો ઓટો કરી અને દાદાને સ્થાપના કરેલી છે અને બહુ વર્ષો જૂની સ્થાપના છે ભૂતળા દાદાની. તો અહીંયા આવો ને તમે મિત્રો, તો તમારી ફેમિલીને લઈને આવો તો તમારા ફેમિલીને, બાળકો અને પરિવારનું ધ્યાન રાખજો, જેથી કરીને આ જે નજારો છે તમે જોઈ શકો છો, આ ડુંગરા ઉપરથી છે એકદમ. તો તમારા બાળકોને લઈને આવો ને તો ખાસ તમે એની કાળજી લેજો. બરોબર મિત્રો? ચાલો મિત્રો, તો આપણે દાદાના તમને દર્શન કરાવી દઈએ. ચાલો, તો આ રીતે છે અહીંયા સરસ મજાનું અને સુંદર મજાનું આ દાદાનું આપણે સ્થાન. તો આ આપણે ભૂતળા દાદા છે. તો મિત્રો, તમે દર્શન કરી અને પાવન થાયજો. તો આ રીતે ડુંગરા ઉપર દાદાનું સરસ મજાનું અહીંયા સ્થાન છે અને વર્ષો જૂનું સ્થાન છે દાદાનું. તમે અહીંયા આવો તો દાદાના દર્શન કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો આ રીતે દાદાના દર્શન કરીને પાવન થાજો અને તમારા ઘર પરિવારને લઈને આવો તો આ રીતે દાદાના દર્શન કરાવીને પાવન કરજો અને તમે નજારો જોઈ શકો છો. તો મિત્રો, તો આ આપણે ખોટવડા ડેમ. તો મિત્રો, તો આપણે આ રીતે હતો આપણે અહીંયા માવા ડુંગર જે ડુંગરે આપણે આવેલા હતા અને સરસ મજાની અહીંયા જગ્યા છે. તો તમને આ આપણે ભૂતળા દાદાના દર્શન કરાવી અને પાવન કર્યા છે. તો વિડીયોની અંદર બન્યા રહીશ બદલ આભાર. અને મિત્રો, તમે અહીંયા આવો તો અવશ્ય દાદાના દર્શન કરજો અને ફેમિલીની સાથે પણ અહીંયા સરસ મજાનું લોકેશન છે અને સરસ મજાનું અહીંયા પાણીનું પણ બહુ સરસ મજાનું આ આ ડેમ છે અને ડેમનું પાણી અને સરસ મજાનું વાતાવરણને લઈને પ્રકૃતિના ખોળે સરસ મજાનો આ ડુંગરો અહીંયા ભૂતળા દાદાનું ઉપર જ એક સરસ મજાનું સ્થાન છે. તો અહીંયા આવજો અને તમારી ફેમિલીને દર્શન કરીને પાવન કરજો મિત્રો. તો બસ આપણો આટલો જ વિડીયો હતો. તો તમને આ વિડીયોના માધ્યમથી બસ આ મેસેજ આ રીતે આપવાનો હતો. તો અવશ્ય એક ફેરી તમે અહીંયા આવો તો દાદાના દર્શન કરજો અને આપણી ચેનલની અંદર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટની અંદર જય ભૂતળા દાદા લખી દેજો. તો ચાલો મિત્રો, નમસ્કાર.